હેલો મિત્રો, આજે ગાંધી જયંતિ છે, તો આજે કેમ ભૂલીએ ગાંધી બાપુને? આજે અમારા વડિયામાં વર્ષો પહેલાં બનેલું છે ગાંધી બાપુનું ગાંધેશ્વર મહાદેવ મંદિર, કે જેમાં શિવ મંદિરમાં પણ ગાંધી બાપુની મૂર્તિ છે અને એની નિયમિત સેવા પૂજા થાય છે. તો એ જાણવાનો પ્રયાસ કરીએ કે ગાંધી બાપુનું જે કહી શકાય એવું મંદિર ગાંધેશ્વર મહાદેવ, તો અત્યારે જે મંદિરની સાર સંભાળ રાખે છે એ લોકોને મળીએ અને એ લોકો આંટી પહેરાવી ગાંધી જયંતિની ઉજવણી કરે છે, તો એ જાણવાનો પ્રયાસ કરીએ. ચાલો, ગાંધી જયંતિની દરેક મિત્રોને શુભેચ્છાઓ.
નિંદા ન કરે કેની રે, વાચકા મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. જિહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગે, સકળ તીરથ તેના તન મારે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વડિયા ભજન આધાર આરાધક શ્રી મધુબેન જે આ મંદિરનું વિશેષ સંચાલન કરી રહ્યા છે, તો આ ગાંધેશ્વર મહાદેવ મંદિર વિશે થોડી બેન પાસેથી માહિતી લઈએ.
કપટ
બેન, આ ગાંધેશ્વર મહાદેવ છે તો એ વિશે થોડી માહિતી આપશો?
ચોક્કસ આપીશ. આ મંદિર સુરગવાળા બાપુના હસ્તે સ્થાપિત થયેલ છે. ત્યારબાદ મારા દાદા જે કાનજી લાખાભાઈ મકવાણા એ ગાંધીજીના સાથે બેસતા ઉઠતા, એના ખાસ મિત્ર હતા. પછી ગાંધીજી જ્યારે ઓગણીસો ને સુડતાલીસમાં નિર્વાણ પામ્યા, ત્યાર પછી આ મંદિરની અંદર આ મંદિરની અંદર ગાંધીજીની પ્રતિમાને પ્રસ્થાપિત કરી. ત્યાર પછી આ મંદિરનું નામ ગાંધેશ્વર મહાદેવ એવું આપવામાં આવેલ છે. અને અત્યારથી વર્ષો પુરાની, મારા દાદા તો ગાંધી જયંતિ એકલા ઉજવતા જ આવે છે, મારા બાપુજી પણ ઉજવતા, અને હાલમાં વારસાગતમાં હું એ રિવાજ પ્રમાણે પુષ્પાંજલિ અથવા ફૂલહાર અથવા સૂતરની આંટી પહેરાવી અને ગાંધીજીને જન્મ જયંતિ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું.
સરસ મધુબેન, આભાર. આજે ગાંધી બાપુનો દિવસ છે તો આજે આપણે એમને માણ્યો અને લોકો પણ આજે જોવે. ચાલો મિત્રો, ફેસબુક ફોલોઅર્સ, આભાર તમામ મિત્રોનો, ખૂબ ખૂબ આભાર.
આભાર.